નમસ્કાર મિત્રો, welcome to my channel Dave Classes English for All. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવા જઈ રહ્યા છે કે ઉનાળા વેકેશનના તારીખમાં બરોબર ફેરફાર કરવામાં આવ્યો છે. સરકારે બહુ મોટો નિર્ણય લીધો છે અને શાળા ક્યારે ખુલવાની છે અથવા તો નવું સત્ર ક્યારથી શરૂ થશે એ બધી જ માહિતી આજે આપણે આ વિડીયોની અંદર જોવા જઈ રહ્યા છે. પણ બિફોર it મિત્રો, જો અમારી ચેનલ પર નવા હો તો ચોક્કસથી આ વિડીયો અને ઇન્ફોર્મેશનના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આપણે જોઈએ તો જૂના નિર્ણય પ્રમાણે અહીંયા જોઈ શકો છો તમે કે તારીખ 6/5/24થી તારીખ 9/6/24 ઉનાળુ વેકેશન હતું અને ઉનાળુ વેકેશન ખોલવાની તારીખ એટલે કે શાળા શરૂ થવાની તારીખ 10/6/2024 સોમવાર સુધી હતી. આ મિત્રો જૂનો પરિપત્ર છે. સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, 2 દિવસ પહેલાં જ ફેરફાર કરવામાં આવ્યો છે, બરોબર. આપણી પાસે અહીંયા માહિતી પણ છે કે રાજ્ય સરકારની પ્રાથમિક સ્કૂલોમાં 6 મેથી ઉનાળુ વેકેશનનો પરિપત્ર સ્થગિત કરવામાં આવ્યો છે. એની પાછળનું કારણ છે મિત્રો ચૂંટણી, બરાબર. ચૂંટણીની અંદર જે પણ કોઈ શિક્ષકો રોકાયેલા છે એના કારણે આમાં ફેરફાર કરવામાં આવ્યો છે. તો હવે શાળા ક્યારે શરૂ થશે અથવા તો નવું સત્ર ક્યારે શરૂ થવાનું છે, તો સંપૂર્ણ માહિતી અહીંયા પણ આપણને આપેલી છે કે વેકેશન છે એ કદાચ 9મી તારીખ અથવા તો 13મી મે તારીખના રોજ પડવામાં આવે અને 10 જૂને જે શાળા ખુલવાની છે એની જગ્યાએ કદાચ 15 જૂનની આસપાસ શાળા ખુલશે, બરાબર. આ માહિતી આપેલી છે સરકાર દ્વારા. I hope કે તમને આ માહિતી સારી લાગી હશે. વિડીયો અમારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને અન્ય મિત્રો સાથે ચોક્કસથી આ માહિતી શેર કરજો, બરાબર મિત્રો. Thank you so much.